ટીજી ટીઆઈ ઇન્ડોરામા વેન્ચર્સ ઓપન ગલ્ફ ચેમ્પિયનશીપ બે હજાર પચીસની શરૂઆત નવ એપ્રિલથી થશે ઇન્ડોરામા વેન્ચર્સ અને પ્રોફેશનલ ગોલ્ફ ટૂર ઓફ ઇન્ડિયા જે ભારતમાં પુરુષોના વ્યવસાયિક ગોલ્ફ માટેની અધિકૃત સંસ્થા છે એ પ્રથમ ઇન્ડોરામા વેન્ચર્સ ઓપન ગોલ્ફ ચેમ્પિયનશીપ નવથી બાર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન અમદાવાદના ભવ્ય કલ્હાર બ્લ્યૂઝ એન્ડ ગ્રીન્સ ગોલ્ફ ક્લબ ખાતે સંયુક્તપણે આયોજિત કરશે આ ટુર્નામેન્ટ કુલ રૂપિયા બે કરોડની ઇનામી રકમ સાથે આવશે મુખ્ય સંપ્રદા પછી તેર એપ્રિલે પ્રો એમ ઇવેન્ટ યોજાશે આ ઇવેન્ટના ટાઇટલ સ્પોન્સર ઇન્ડોરામા વેન્ચર્સ એ એક અગ્રણી વૈશ્વિક ટકાઉ કેમિકલ કંપની છે પીઈટી અને વિશિષ્ટ કેમિકલ્સની વિભિન્ન વેપાર શ્રેણીઓમાં તેઓનું ઇન્ટિગ્રેટેડ ઇન્ટરનેશનલ નેટવર્ક છે ઇન્ડોરામા વેન્ચર્સ એકત્રિત દેશોમાં એકસો ઉત્પાદક સ્થળો પર કામગીરી ધરાવે છે અને એશિયા પેસિફિક આફ્રિકા યુરોપ તથા અમેરિકાઓમાં માર્શકેટ લીડર તરીકે ઉભરી છે બ્યુરો રિપોર્ટ રણજીતસિંહ સિંધવ અમદાવાદ મારું નામ વરુણ પારીખ છે હું અમદાવાદ ગુજરાતથી બેઝ છું અને આજે હું ગુજરાત ગવર્મેન્ટને શુક્રિયા અદા કરું છું કે આટલી મોટી ટોર્નામેન્ટ થઈ રહી છે અમદાવાદમાં સો ગુજરાત ટુરિઝમ ઓબ્વિયસલી હેઝ હેલ્પ ધ લોટ અમારા સ્પોન્સર ઇન્ડોરામા વેન્ચર્સને થેન્કફુલ છું કે એ લોકો આગળ આવ્યા આ ટોર્નામેન્ટ માટે અને સપોર્ટ કરી રહ્યા છે અમને એકસો છવ્વીસ પ્લેયર ભાગીદારી લેશે આ ટોર્નામેન્ટમાં અને એમાં કઈ ઇન્ટરનેશનલ પ્લેયર્સ પણ છે સો ઇટ ઇઝ અ બિગ ઇવેન્ટ ફોર ઓલ ઓફ અસ એટ પીજીટીઆઈ અને આઈ રિયલી હોપ કે જે રીતના અમનદીપ સરે કીધું કે દે આર ઓપનિંગ એકેડમી પીજીટીઆઈના તરફથી ઇન અદાની બેલ્વેડર એનાથી અ લોટ ઓફ જુનિયર ગોલ્ફર્સ આપણે ગુજરાતથી ઇન્સ્પાયર થશે આગળ આવશે भर से आगे ओपन गोल्फ चैंपियनशिप ट्वेंटी ट्वेंटीड है गुजरात के कलहार गोल्फ क्लब में हम बहुत एक्साइटेड हैं कि इतना बड़ा टूर्नामेंट हो रहा है दो करोड़ प्राइज मनी है अगर डॉलर के माफिक मानी जाए तो साढ़े तीन लाख डॉलर इस टूर्नामेंट में स्पेंड किया जाएगा ढाई लाख डॉलर प्राइज मनी है तो इंडोरामा वेंचर्स एक थाईलैंड बेस्ड कंपनी है आ, और उन्होंने पहली बार सपोर्ट किया है लास्ट वीक हमारे अडानी ओपन गोल्फ चैंपियनशिप हुआ था दिल्ली में और अडानी और इंडोरामा वेंचर्स का एक बहुत बड़ा जॉइंट वेंचर है वीपीएल करके तो हम बहुत एक्साइटेड हैं पीजीटी